Hello મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો ફરી સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. અને આજે છે રક્ષાબંધન, એટલે રક્ષાબંધન તો પતી ગયું છે, હવે બપોર થઈ ગયા છે અને હવે આપણે ક્યાંક રખડવા નીકળી જાય છે. જોઈ રહ્યા છો તમે, અહીંયા બધા આવી ગયા છીએ અને આપણે રખડવા જઈ રહ્યા છીએ. અને આ છે અમારા ગોપાલ ભોદા.
ઓય ઓય, ના ના ભાઈ, આપણે થોડા કઈ ખોદા ખોદા છીએ.
અરે ભાઈ, તું રહેવા દે ની. અહીંયા આગળ અહીંયા આગળ એક કોક કંઈક બોલ્યો ને ગાય ગોપલાએ સીધી ફડાક લેવાની સોટાડી જ દીધી, બોલો.
ભાઈ, આપણે તમને શું લાગે છે ભાઈ? ના ભાઈ,
તો હાલો તમને આગળ જઈને મળીએ, આગળ ઘડીક રહીને વિડીયોમાં બન્યા રહેજો.
ભાઈ
तो हेलो गाइस, हम थोड़ा थोड़ा पानी डलवा लेते हैं ताकि प्यास ना लगे, ताकि गर्मी बहुत है, इसलिए थोड़ा थोड़ा पानी तो डलवाना पड़ेगा ना।
ઠીક હે.
तो अभी आगे जाके मिलते हैं। તો મિત્રો ટ્રાફિક બહુ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો હમ આ ગયે હે તાપી નદીમાં નાવા.
નહીં નહીં નહીં, કાપી નાવા આમાં પડવું છે?
નાવા આમાં જ પડવાનું છે. આગળ હું તમને આમાં ઠેકડો મારવાનો છે. આપણે જોઈ રહ્યા છો તમે,
ભાઈ આમાં ભાઈ કદડી બહુ ઝાઝી છે, તમે રેવા દો ભાઈ.
આમાં આગળ ગોપલો એની સીધી ડેડી મારશે તીર,
जिंदा मत छोड़ो सालो, हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
ભાઈ તીર આપણે મારવી છે, તમે તીર મારવાની હું વાત કરતો, અહીંયા હું તીર મારે એ વાત નથી.
તીર જ મારવાની છે. આગળ લકડા ઘા જ હોય આપણું.
આમ જોતા ભાઈ
હાલો આપણે મળીએ આગળ રહીને. મિત્રો આપણે આવી ગઈ છે આપણી બધી ટીમ અહીંયા, જોઈ રહ્યા છો તમે, વિડીયો ચાલી રહ્યા છે પાછળ.
હવે અહીંયા એ ગાડી
અમે અહીંયા ગાડીમાં ફોટા પાડી રહ્યા છે ને એવું બધું કરીએ છીએ. હજી તો આપણે આગળ જવાનું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને જોવાની મજા જ આવશે. અને પાછું તડકો બહુ છે આજ, ફૂલ ગરમી ગરમી થઈ ગયા છીએ. સુરતમાં પાંત્રીસ ડિગ્રીનું તાપમાન છે, એટલે નાના એવા ઝાડવામાંથી અમે નાના એવા ઝાડવા હેઠળ બેસી ગયા છીએ. અને હાલો તમને ઘડી કરીને મળીએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર, પાછળ વિડીયો શૂટ ચાલી રહ્યા છે અને અમારે અહીંયા ફોટા ચાલી રહ્યા છે. અને આ ગોપલો તમે જોવ તો અહીંયા નાના એવા ઝાડવા હેઠળ અહીંયા એવો બધો તડકો છે ને અહીંયા સાંયે ઊભો રહ્યો છે, તો વધારે કાળો ન થઈ જાય.
ભાઈ, કેમ કે ભાઈ ધૂપ જ એટલી છે ભાઈ, ક્યાં જવું બહાર, ક્યાં જવું
એટલે હું ક્યાં જાવું ની પથારી ફેરવે. આ કાળો પડી ગયો બિચારો. હવે તો તડકામાં નીકળે, હવે તું કઈ ધોળો નહીં થાય સાયામાં બે બે.
ભાઈ? ધૂપ ભાઈ, આપણે ધોળું થવું
गजब बेइज्जती है।
નથી ભાઈ, આપણે ધૂપ તો જો યાર, તમે યાર કેટલી ધૂપ છે, તમે જો તો ખરી.
પાંત્રીસ ડિગ્રીનું તાપમાન છે આજે સુરતમાં.
હા ભાઈ, કેવી રીતે અમારે શૂટ કરવું બોલો
તો આ છે કઈક ગોપાલભાઈની વેદના, તમે સાંભળી લીધી હશે.
ભાઈ? આમ જો બતાવો પણ શૂટ બતાવો પણ જરા.
તમને શૂટ બતાવીએ, આમ જો અહીંયા શૂટ ચાલી રહ્યું છે, ઝૂમ કરીને બતાવી દે. અને તો હાલો હવે આપણે ઘડીક ફોટા બોટા પાડીને ઘડીક રહીને મળીએ.
Once more! Once more! Once more!
કાંઈ ઘટે જ નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
Two hours later.
તો મિત્રો આપણે આવી ગયા છે નવા લોકેશન ઉપર, કાંઈ ઘટે જ નહીં વીડિયો ઉતારવા. જોઈ રહ્યા છો તમે લોકેશન. આ બધા અહીંયા ફોટા ફોટા અને રીલ્સ બિલ્સ ઉતારે છે, આપણે ઉતારવાની છે. જોઈ લેજો તમે ઇન્સ્ટાગ્રામમાં, કાંઈ ઘટે ને એવું લોકેશન છે. હાલો તમને આગળ ઘડી કરીને મળીએ. તો મિત્રો અમે થોડાક આગળ આવી ગયા છીએ, ઓલા બધા આમ છે. અહીંયા અમને સારું લોકેશન દેખાઈ ગયું છે તે અમે બે આવ્યા છીએ, તમને બતાવીએ લોકેશન. મિત્રો આ બે ભાઈઓ અહીંયા માછલા પકડી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો અહીંયા પણ માછલા પકડી રહ્યા છે, જોઈ રહ્યા છો તમે. મિત્રો અમે આ લોકેશન પણ ફોટા અને વીડિયો ઉતારી લીધેલા છે.
હા, હું બોલું.
ઓય ઓલી સ્ટાઇલ તો ઓલા વ્લોગમાં હું આમ ઓલે આમ આમ ઓલા વ્લોગ ઓલા વ્લોગમાં આમ નથી કોમેડી કરી.
Nice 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 nice.
આ છે ઈ વ્લોગ નો માલિક. આ
લોક લોક જોજો અમારો જરૂર ને જરૂર.
अच्छा, ठीक है।
હા એમ કાયદેસર. હાલો આપણે પાછા મળીએ બીજા લોકેશન.
અમારા બોડીગાર્ડ છે આ ભાઈ, અમારા ભાઈ બોડીગાર્ડ છે.
હે બોડીગાર્ડ છે,
કોઈને કોઈને પણ જીમ નો કોન્ટેક્ટ કરવો હોય તો આવી જાજો.
અને કોઈને કોઈને આમ બોડીગાર્ડ તરીકે રાખવો હોય તો પચાસ હજાર પગાર લેશે.
જો આમ જો બોડી જો ખાલી.
પચાસ હજાર પકડ. હો બોડી જો, देखो देखो, नाइस नाइस बॉडी, तूने तो गजब कर दिया।
પચાસ. તો ચલો મિલતે અલા ચલો મિલતે હે ની કે
नेक्स्ट लोक नेक्स्ट लोकेशन में मिलते हैं, थोड़े दिन के लिए रुक जाओ,
ગુજરાતી થોડી બાત થોડી પાંચ મિનિટ રૂક જાઓ, હમ બીજા લોકેશન પર જાતે હે.
जाते हैं बाद में तुमको अच्छा अच्छा दिखाते हैं।
તો હુમ
દેખો કેમેરા में.
चलो।
લીલી લીલી આવે છે આમાં વેફર લીલી નો નાખતો. તાજા કેળા બનતા પેલા.
ઈ નહીં.
જોઈ લીલું છે. હતી ને લીલું?
હું આવી જાઉં ને બધા આવી જાય.
જવાનું યાર. પછી શું કરવું, તડીકો હતો.
તો મિત્રો અમને કઈ ખાવામાં જગ્યા ન મળી એટલે આવી ગયા છીએ અમે અહીંયા રસ્તા ઉપર. જોઈ રહ્યા છો તમે.
તો ભાઈ એમાં એવું હતું,
વાવ વાગો વાગો.
એમાં એવું હતું ને ભાઈ કે ક્યાંય છે ને ભાઈ અત્યારે તડકાના બહુ બોર થઈ ગયા હતા.
મારો કલેજ આવ્યો છે નવો, મારો મિત્ર આવ્યો છે, નવો મિત્ર એક આવ્યો છે મારો, તમને બતાવું છું મિત્ર, જોઈ લો.
હવે હા
ઓય મસાજ મત કરો મેરે મિત્ર કે.
આનું ભાઈ ગુજરાતી હિન્દી ભાઈ બહુ અલગ છે હો.
ના એ પીવાની છે મારે ઓ.
મને રહેવા દે.
એટલે ભલે લીધો તે રોજે ભાઈ.
રહેવા દેજો તું. હા
ચલો નહીં લોગ में मिलते हैं.
એ એ હજી બાકી છે, હજી ઘડીક ખમીને પાછો ચાલુ કરવાનો છે. હું ઘડીક ખમીને મળીએ વાળીને.
હા ભૂલાઈ ગયું.
ભાઈ ભાઈ આપણી ગાડી, આપણી ગાડી, ભાઈ આપણી ગાડી, ભાઈ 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 આપણી ગાડી, ગાડી ગાડી એલા ગાડી એલા પક્કા પક્કા ભાઈ આપણી ગાડી તો જો તું. એલા એ એ એ એલા એલા એ એ એલા ફેંક. એલા આપણી ગાડી.
Two hours later.
તો મિત્રો આપણે રાત થઈ ગઈ છે, થોડું ઘણું અંધારું થઈ ગયું છે. હજી આપણે થોડા વિડીયો બાકી છે ઉતારવાના. તમે જોઈ રહ્યા છો વિક્કીભાઈ ને બધા ગરમી ગરમી થઈ ગયા છે, મહેશભાઈ ને બધા લાલ સોણ થઈ ગયા છે ઉતારી ઉતારી. અને અમારા ઉદાભાઈ માવો બનાવે છે.
ઉદા તો માવો ખાવા ધ્યાન રાખજે, હરકત અચ્છી નહીં હે. પૂરું થઈ ગયું પ્રકાશભાઈ નું આજ. કાશે બધા મોકલો કોક ગાઈઝ.
ચાલો આપણે ઘડીક રહીને મળીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે એક નવા વિડીયોમાં.